નમસ્કાર દોસ્તો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હાલ આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એટલે કે સુપરસ્ટાર કલાકાર વિક્રમ ઠાકોરને મોટો આઘાત લાગ્યો છે, કારણ કે વિક્રમ ઠાકોરના ખાસ મિત્ર અને દોસ્તો વિક્રમ ઠાકોરના જેમ કે ફિલ્મો અને જેમ કે સોંગોમાં તેમને જેમ કે મ્યુઝિક આપેલું હતું, તેનું નામ છે દોસ્તો મયુર નાડિયાનું જેમ કે નિધન થઈ ગયું છે. દોસ્તો, જેમ કે અત્યારે હાલ મોટા સમાચાર સામે મળી રહ્યા છે, કારણ કે ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એવા સુપરસ્ટાર કલાકારે દોસ્તો જેમ કે ફેસબુક પેજની અંદર દોસ્તો તેમણે જેમ કે પોસ્ટ કરી છે કે મારા ખાસ મિત્ર જેમ કે મારા જેમ કે ફિલ્મોની અંદર પણ તેમને મ્યુઝિક આપેલું છે અને જેમ કે મારા ગીતોની અંદર પણ જેમ કે સારું મ્યુઝિક આપેલું છે, તો એ આપણી વચ્ચે હવે નથી રહ્યા. તો દોસ્તો જેમ કે તેમનું જેમ કે નિધન થયું હોય તેવા જેમ કે ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એવા સુપરસ્ટાર કલાકારે દોસ્તો મયુર નાડિયાના નિધન પર તેમણે જેમ કે શોક વ્યક્ત કર્યો છે. તો દોસ્તો આપણે પણ જેમ કે બધા જ લોકો જેમ કે આપણા ગુજરાતના છે એટલે દોસ્તો આપણે જેમ કે ફરજ આવે છે, એટલે દોસ્તો જેમ કે આપણે બધા કમેન્ટ બોક્સની અંદર ઓમ શાંતિ લખવાનું ના ભૂલીશું, કારણ કે દોસ્તો મયુર નાડિયા આપણી વચ્ચે દોસ્તો અત્યારે હાલ નથી રહ્યા, કારણ કે તેમને દોસ્તો જેમ કે અમુક કારણોસર તેમનું નિધન થયું હોય તેવા મોટા સમાચાર અત્યારે હાલ મળી રહ્યા છે. વિક્રમ ઠાકોરે પોસ્ટ કરી છે.